એક કાકા હતા, એક ગામ હતું એમાં એક કાકા હતા. અને કાકા હતા ને એમને એવું કે બે માણસ રોજ ઝઘડે નહીં ને ત્યાં સુધી એમને ચેન જ ના પડે. ખોડાજી ગમે એને ઝઘડાવાનું જ કામ કરવાનું, એના વગર એને ચેન જ ના પડે એમ. તે બધા એમનાથી દૂર રહેવા માંડ્યા. કાકા કે હવે થોડા સમય પછી હવે મારું મૃત્યુ છે, હું મરી જઈને હું જતો રહી પછી ગામવાળાને કોણ ઝઘડાવશે કે. એટલે ગામમાં બે તળ, આમ થોડા હિન્દુ થોડા મુસ્લિમ. એટલે કાકા જે છે ને એમને બેઠક ચાલુ કરી મુસલમાન વાસ, અને ત્યાં જઈને બધાને કહેવાનું ચાલુ કર્યું. જે મેન આગેવાન હતા ને એમને હલકીને કહી દીધું, જો ભાઈ મારા કોઈ છોકરા છે છે નહીં, કોઈ પરિવાર છે નહીં, કદાચ કે જો હું મરી જાઉં ને તો તમે બધાએ ભેગા થઈને મુસલમાનો છે ને એ મને દફનાવજો કે. એટલે બધા ગામના બધા વડીલો હતા, સારા હતા, કે કંઈ વાંધો નહીં, ચલો ને કાકા તમારી ઈચ્છા અમે પૂરી કરીશું. એ બધું પાક્કા પાયે કામ કરી દીધું એમને હો. પણ કે જો કોઈને કહેવાનું નહીં, મારો અંત સમય આવે ને ત્યારે જ આ વાત જાહેર કરવાની તમારે, ત્યાં સુધી કોઈને કહેવાનું નહીં. બધા કે સારું. પછી આ બાજુ જ્યાં હિન્દુની વસ્તી હતી ને ત્યાં બેસવાનું ચાલુ કર્યું. અને ત્યાં બધા આગેવાનોને કીધું કે ભાઈ તમે મારી જોડે બોલો કે ના બોલો, પણ છેલ્લી ઘડીએ તમે જ છો એ જ મારા છો, કે બીજું કોઈ છે નહીં. એટલે કે હું મરી જાઉં ને તો કે તમે મને સારો અગ્નિ સંસ્કાર બધા ભેગા થઈને કરજો. અને એ બધું પાક્કા પાયે કરી નાખ્યું. થોડો સમય ગયો, ભાઈ કાકા તો જતા રહ્યા ઉપર. એટલે ત્યાં હિન્દુ ભેગા થયા અને મુસલમાનો ભેગા થયા. તે બે જણા કે પેલા કે કાકા અમને કઈ ગયા, અમારે અમને દફનાવાના છે. પેલા કે શેના દફનાઈ શકો તમે, અમે તો હિન્દુ છીએ, કે અમને તો અગ્નિ સંસ્કાર થાય ને અમે બધા છીએ ને તમે. તે બરાબરના ઝઘડ્યા બે જણા, એવા ઝઘડાયા એવા ઝઘડાયા કે ના પૂછો વાત. પછી એમાંય પાછા હોશિયાર માણસ હોય ને, એટલે કે જો આ કાકા ઝઘડાવા માટે જ આવું કરીને ગયા છે, અને આમને આપણે બરાબર સારી રીતે ઓળખીએ છીએ, આમની પ્રકૃતિ આપણે જાણીએ જ છીએ. એટલે કે એક કામ કરો, કાકાને બધા ટીંગાટોળી કરીને ઊંચા કરીને હિલોળો, જો સીધા પડે ને તો એમનો અગ્નિ સંસ્કાર કરવાનો, અને અવરા પડે ને તો કે દફનાવાના. ચલો વાત ફાઇનલ. આવે ટીંગાટોળી કરીને કાકાના બરાબર ના ઉછાળ્યા, તે ના અવરા પડે ના અવરા પડે, આમ પડ્યા.
કે આને હવે શું કરવું? પછી બધાએ માંડ માંડ સમજાય બધાને કે ભાઈ, આ તો ઝઘડાવા માટે જ આવું કર્યું છે, એટલે આમના હિન્દુ છે ને એમના અગ્નિ સંસ્કાર થવા દો. એટલે બધા મુસલમાનના જે હતા એ આગેવાનો સમજી ગયા અને પછી અગ્નિ સંસ્કાર કરાયા. એટલે વાત એવી છે કે જે સારા હરિભક્તો હોય ને એ તો કથાનું શ્રવણ કરવાના, પણ અમુક માણસો જે હોય ને એ તો ગામમાં હખણા ના રહે, રાજકારણમાં આવ્યા તો એમાંય હખણા ના રહે, ક્યાંક બે તળ કેવી રીતે પડે એમાં જ એમના આનંદ હોય, રસ હોય. જેમ આપણે કથામાં રસ છે ને, કથામાં રસ હોય તો આપણે ટાઈમસર કેવા આવી જઈએ છીએ, તો એમને એવા પણ રસ હોય. આ તો ભગવાને રસ બધો અલગ અલગ મૂક્યો છે, એટલે કોને કયા પ્રકારનો રસ છે આપણને શું ખબર પડે? એટલે આ બધી રસની વાત એવી છે.